હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલ Akshay Patra Cook Bookમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જામફળમાંથી એકદમ સરસ રેસીપી બનાવવાના છે, જે તમને ખૂબ જ પસંદ આવશે અને સાથે બાળકો તો રાજીના રેડ થઈ જશે. તો આપણે જામફળમાંથી આજે જામફળની કેન્ડી બનાવવાના છે, જે આ લાલ જામફળ છે અને એકદમ સરસ બનવાની છે. જોઈને તમને પણ બનાવવાની ઈચ્છા થઈ જશે. તો મિત્રો, હજી સુધી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે લાઇક કરજો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો અને તમારા વહાલા મિત્રોને શેર પણ કરી દેજો, કારણ કે એ પણ આપણી રેસીપી જોઈને બનાવે નવી નવી રેસીપી. તો ચાલો આપણે રેસીપી બનાવશું. તો આપણે એકદમ સરસ પાકેલા જામફળ લઈ લીધા છે. એકદમ સરળ રેસીપી છે. તો હવે આ જામફળની આપણે છાલ ઉતારી લઈશું. જો ધોઈને આપણે કોરા કરીને રાખી દીધા હતા. તો હવે એની આ રીતે છાલ ઉતારી લઈશું. જો એકદમ સરસ લાલ જામફળ છે અને આ રીતે બધી છાલ આપણે કાઢી નાખશું. એ જ રીતે આપણે બધી છાલ કાઢી લઈશું. જો આપણે બહારથી કેન્ડી લઈ આવતા હોય તો આપણે ઘરે જ જામફળ ફ્લેવરની કેન્ડી બનાવશું, એકદમ સરસ, બાળકોને મનપસંદ. આ રીતે બધી છાલ કાઢી નાખવાની. તો છાલ ઉતારીને આપણે તૈયાર કરી લીધા છે. હવે આ રીતે એના નાના નાના ટુકડા કરી લઈશું આપણે. જો તમારે અને સ્ટીમ કરવા હોય તો સ્ટીમ કરી શકો અને એમણે પલ્પ આપણે બનાવી લેવો હોય, એકદમ પાકેલા જામફળ હોય તો એમણે તમે મિક્સરમાં પીસીને પણ એનો પલ્પ બનાવી શકો. આપણે થોડીક વાર માટે વરાળ વરવા દેશું. સુધારીને તૈયાર કરી લીધું છે. હવે આને આપણે 2થી 5 મિનિટ માટે સ્ટીમ કરી લેવાના છે. જો આ રીતે એક મોટું તપેલું લઈ લીધું છે. એમાં આપણે 2 ગ્લાસ જેવું પાણી એડ કરશું.
ગેસ ચાલુ કરી દીધો છે અને પાણી સરસ એકદમ ગરમ થઈ જાય ને એટલે આપણે સ્ટીમ માટે મોકલશું. તો આને આપણે ગરમ પાણી થઈ ગયું છે એટલે હવે બાફી લઈશું. જો, આ રીતે આ ભાતિયું છે એ ઉપર રાખી દીધું છે અને ઉપર આપણે જામફળના ટુકડા એડ કરી દેવાના છે. અને મીઠું કે સંચર જો તમારે ઉમેરવું હોય ને તો તમે ઉમેરી શકો, આપણે અહીંયા કાંઈ એડ નથી કરતા. આ રીતે એને ઢાંકીને ફક્ત 5 જ મિનિટ માટે રહેવા દઈશું કે એકદમ સરસ પોચા થઈ જશે. જો, 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરશું. એકદમ સરસ, જો એકદમ મસ્ત વરાળ વરી ગઈ છે. હવે આને આપણે લઈ લેવાના છે, કારણ કે પાકેલા હોય એટલે કંઈ બહુ વાર નથી લાગતી. અને આપણે હવે ઉતારી લઈશું, ગેસ બંધ કરી દઈશું. હવે આને ઠંડા થવા માટે મૂકવાના છે. જો, એકદમ સરસ ઠંડા થઈ ગયા છે, તો આને આપણે પીસી લઈશું હવે. જો, જામફળની ફ્લેવર જ એકદમ સરસ લાગે એટલે આપણે સાથે કાંઈ પણ એડ નથી કરતા, ફુદીનો કે એવું. મસ્ત પલ્પ તૈયાર કરી લઈશું. જો, પીસીને એકદમ સરસ આપણે પલ્પ તૈયાર કરી લીધો છે. હવે આને આપણે ગારી લેવાનો છે. જો, આ રીતનો ગયણો લઈ લેવાનો છે આપણે. આ રીતે બધો જ પલ્પ આપણે ગારી લઈશું. જો, આ રીતે આપણે પલ્પ કાઢીને તૈયાર કરી લેવાનો છે. જો, આ પલ્પ આપણે તૈયાર કરી લીધો છે એકદમ સરસ. જો, તો હવે આપણે આગળની પ્રોસેસ કરશું. જો, આ રીતે એક કઢાઈ લઈ લીધી છે અને એમાં આ બધો જ પલ્પ આપણે એડ કરી દેવાનો છે. ગેસ ચાલુ કરીને આપણે ધીમી ફ્લેમ ઉપર આને શેકી લેવાનો.
જો ગરમ થઈ જાય એટલે આપણે આમાં ખાંડ એડ કરશું. જો આ 1.5 કપ જેટલો પલ્પ છે એટલે આપણે 1 કપ એક ખાંડ એડ કરી દેવાની છે. હજી સુધી ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. એકદમ બરાબર હલાવશું એટલે આપણી ખાંડ ઓગળી જશે. તો જે રીતે આપણે કાચી કેરીની કેન્ડી બનાવતા હોય ને એ જ રીતે આ એકદમ મસ્ત થશે અને તમે 6 મહિના સુધી સ્ટોર પણ કરીને રાખી શકશો. અને બહારથી આપણે ચોકલેટ લઈ આવતા હોય એ ખવડાવીએ એના કરતાં ઘરની કેન્ડી એકદમ મસ્ત લાગે અને કંઈ પણ કેમિકલ વગરની. આ જ રીતે તમે કીવીની પણ બનાવી શકો, એપલની બનાવી શકો, સ્ટ્રોબેરીની બનાવી શકો, જાંબુની પણ ઘણા બનાવતા હોય. જો ખાંડ બધી એકદમ સરસ ઓગળવા માંડી છે. આપણે સંચર પાવડર 1 ચમચી એડ કરશું નાની. આ છે આમચૂર પાવડર, એ આપણે નાની 1.5 ચમચી જેટલો એડ કર્યો છે. એનાથી એકદમ સરસ ખાટું મીઠું લાગશે આમચૂર પાવડરથી. અને આમચૂર પાવડર ન નાખવો હોય તો એ તમે સ્કીપ કરી શકો, કારણ કે આપણે લીંબુનો રસ તો એડ કરવાના જ છે છેલ્લે. અને જો એ ન કરવું હોય તો પણ ચાલે, હવે આમચૂર પાવડર તો છે જ. આ રીતે બધું આપણે એકદમ સરસ મિક્સ કરી દઈશું. જો એકદમ સરસ ખાટું થઈ ગયું છે. જો હવે તમારે કલર થોડોક વધારે લઈ આવવો હોય તો આપણે બીટનો પાવડર એડ કરી શકીએ અથવા ફૂડ કલર પણ એડ કરી શકો. આપણે અહીંયા નેચરલ જ રાખવું છે, આપણે કોઈ પણ જાતનો પાવડર એડ નથી કરતા એટલે કાંઈ એડ નહીં કરી. જો હવે 2 મિનિટમાં આપણે નીચે ઉતારી લઈશું, કારણ કે જો એકદમ સરસ ખાટું થઈ ગયું છે. આપણી કેન્ડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હજી સુધી મિત્રો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, સાથે લાઈક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો. તો ચાલો આપણે હવે ગેસ બંધ કરવાનો છે અને આને એક ડીશમાં કાઢી લઈશું. જો આ રીતે એક ડીશ લઈ અને એની અંદર આપણે ઘી લગાવી દઈશું. જો આ રીતે બધી બાજુ ઘી લગાવી દીધું છે. એકદમ સરસ રીતે આપણે આમાં ઠંડુ થવા દેવાનું છે. હવે જો, જેલી અને જામ જેવું જ થઈ ગયું છે, એકદમ મસ્ત. કેન્ડી તો આપણી એકદમ જોરદાર બનવાની છે. બાળકો તો જોઈને જ રાજી થઈ જશે. જો, આ રીતે એકદમ સરસ લીસું તમારે મનપસંદ કરી દેવાનું. અને આને 2થી 3 કલાક માટે ઠંડુ થવા મૂકી દેવાનું ને એકદમ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. જો, તો હવે તમારે આની ગોળી વારવી હોય તો ગોળી વારી લેવાની અને જો તમારે આના ચેક્સ કરવા હોય તો ચેક્સ કરી લેવાના. તો આપણે અહીંયા હાથે જ ઘીવારો કરી લઈશું અને આપણે ગોળી વારવાના છે. જો, આ રીતે આપણે ગોળી વારી લેવાની છે. તો કેવી લાગી રેસીપી, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો, સાથે લાઈક કરજો, શેર કરજો. તો આ જ રીતે આપણે ગોળી વારી લેવાની બધી. અને ઠંડુ થઈ જશે એટલે એકદમ સરસ આપણી ચાસણી જામી જશે. થોડીક વધારે વાર લાગશે એટલે. તો તૈયાર છે આપણી જામફળ કેન્ડી. જો, ટેસ્ટમાં એકદમ બેસ્ટ અને તમે ચોક્કસ ટ્રાય કરજો, કારણ કે અમે તો જ્યારથી બનાવવાનું ચાલુ કર્યું છે ને ત્યારથી બાળકોને ખૂબ જ પસંદ આવે છે અને મને વિશ્વાસ પણ નહોતો થતો કે બધાને આટલી પસંદ આવશે. તો ખૂબ જ સરસ બને છે. તો તમે એક વખત ચોક્કસ ટ્રાય કરજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. આપણે બીજા વિડીયોમાં મળશું. Bye bye, take care.